ભુજમાં લૂંટની કોશિશ કરનાર બે આરોપી ઝડપાયા. ભુજ શહેરના આર.ટી.ઓ. સર્કલ નજીક ગઈ રાતે બનેલી લૂંટની કોશિશના ગુનામાં સંડોવાયેલા બે શખ્સોને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ તારીખ છ દસ બે હજાર પચીસના રોજ રાત્રે આશરે અગિયાર વાગ્યાના અરસામાં ફરિયાદી પોતાની મોટરસાયકલ પર ભુજિયા રિંગ રોડ પર આર.ટી.ઓ. સર્કલ પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન બ્લુ કલરની પટ્ટાવાળી પલ્સર બાઇક પર સવાર અજાણ્યા બે ઈસમો ફરિયાદીના બાઇકને લાત મારી પાડી દઈ, છરી બતાવી ધમકી આપી તથા ફરિયાદી પાસે રહેલી રોકડ ભરેલી બેગ લૂંટવાનો પ્રયાસ કર્યો હતો. ઘટનાની જાણ થતાં ભુજ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. L C B in charge police inspector H R Jethi અને પીએસઆઈ જેબી જાદવના માર્ગદર્શન હેઠળ એએસઆઈ પંકજભાઈ કુશવાહા, સુરેન્દ્રસિંહ ઝાલા તથા હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્ર રાવલ, નવીનકુમાર જોશી, રાજેન્દ્રસિંહ રાઠોડ, રણજીતસિંહ જાડેજા, દિવ્યરાજસિંહ જાડેજા અને કોન્સ્ટેબલ જયદેવસિંહ જાડેજા દ્વારા ગુનાની તપાસ હાથ ધરાઈ હતી. તપાસ દરમિયાન એએસઆઈ પંકજ કુશવાહાને ખાનગી બાતમી મળી હતી કે લૂંટની કોશિશમાં સંડોવાયેલા શખ્સો રજબ અલી બરકત અલી પઠાણ તથા સમીર અલી મહમદ કકલ તેમની પલ્સર બાઇક જીજે બાર એચસી પચાસ પિસ્તાળીસ સાથે અમનનગર ચાર રસ્તા પાસે હાજર છે. કદાચ આ બંને જણા આ લૂંટની ઘટનામાં સંડોવાયેલા હોઈ શકે. તાત્કાલિક પોલીસ સ્થળ પર પહોંચી ચકાસણી કરતા બંને શખ્સો મળી આવ્યા હતા. પૂછપરછ દરમિયાન બંને લૂંટનો પ્રયાસ કર્યાની કબૂલાત આપી હતી. પકડાયેલા આરોપીઓમાં છવ્વીસ વર્ષીય રજબ અલી બરકત અલી પઠાણ રહે ભીડનાકા બહાર, સુરલભીટ રોડ, ભુજ અને બાવીસ વર્ષીય સમીર અલી મહમદ કકલ રહે ભીડનાકા બહાર, ભૂતેશ્વર, ભુજવાળાનો સમાવેશ થાય છે. પોલીસે તેઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી માટે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપી દીધા છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.